નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે ભાગ્યશ્રી અને આપ જોઈ રહ્યા છો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ. બનાસકાંઠાના દિયોદર ખાતે ઈદે મિલાદ પર્વની ઉજવણી, મુસ્લિમ બિરદારોએ ભવ્ય જુલુસ નીકાળ્યું. દિયોદર ગામે દાઈ હાલીમા મસ્જિદથી જુલુસ નીકળી દરબારગઢ મેઇન બજાર થઈ રામાપીર રોડ સહિત ફરી દાઈ હાલીમા મસ્જિદ પરત આવ્યું હતું. ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પયગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદુન્નબી તરીકે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે દિયોદર ખાતે ઈદે મિલાદની પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ઈદે મિલાદ પર્વને લઈને મુસ્લિમ બિરદારોમાં અનેક ઉત્સાહ વર્તી રહ્યો છે. દિયોદર નગરમાં મુસ્લિમ બિરાદરો એકત્ર થઈ સરકાર કી આમદ મરહબાના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જુલુસ દાઈ હાલીમા મસ્જિદથી દરબારગઢમાં નવી બજાર સુધી, જૂના બસ સ્ટેન્ડ રામાપીર મંદિરથી પરત દાઈ હાલીમા મસ્જિદ પરત લવાયું હતું. આ જુલુસમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. જુલુસમાં વડીલો, યુવાનો અને નાના ભૂલકાઓ જોડાયા હતા. જુલુસનો આનંદ માણ્યો હતો અને ઈદે મિલાદનું જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું હતું. તહેવારની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. વધુ સમાચારો માટે જોતા રહો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ.